જય વેલનાથ, જય ચુવાડિયા ઠાકોર સમાજ સૌરાષ્ટ્ર. હવે સાહેબ, અમારા જે અત્યારે ગુજરાતમાં કડી વિધાનસભામાં અને વિસાવદર વિધાનસભામાં આ બંને જગ્યાએ ચૂંટણીનો માહોલ ખરાખરીનો જામ્યો છે. પણ પાર્ટીને ખબર જ છે, આજ ભારતીય જનતા પાર્ટી હું ઘણો ટાઈમ થયા, ઝાઝા વર્ષો થયા છે, તો કડી વિધાનસભામાં કેમ ઠાકોર સમાજ કરીને મૂકે છે સ્ટાર પ્રચારક તરીકે? એમાં જે વિસાવદર વિધાનસભા રહી એ પણ રાણપુર કે ભેસાણ કે જુનાગઢ, આ વિધાનસભામાં ચુવાડિયા ઠાકોર સમાજનું પેકે પેક વોટિંગ છે. એમાં અમારી મીડિયાના માધ્યમને અને મીડિયાના પત્રકાર મિત્રોને, ઇલેક્ટ્રોનિક મીડિયાને એક નમ્ર અપીલ છે એક આગેવાન તરીકે કે સાહેબ, તમને અમારા સમાજની વાસ્તવિકતા જો પાર્ટીને, ભારતીય જનતા પાર્ટી કમલમમાં પણ ખબર ન હોય કે ભાઈ કોળી સમાજ કરીને મૂકી દઈએ. હવે સૌરાષ્ટ્રમાં પહેલેથી કોળી સમાજ તરીકે ચાલતું હોય, પણ અમારામાં પણ ત્રણ પેટા જ્ઞાતિ આવે: ચુવાડિયા કોળી સમાજ, ઠાકોર સમાજ, ચુવાડિયા કોળી ઠાકોર સમાજ, તળપદા કોળી સમાજ, ઘેડિયા કોળી સમાજ ઘેડ વિસ્તારમાં. પછી જ્યાં અમારા સમાજનું પ્રતિનિધિત્વ હોય ત્યાં અમારા સમાજના નેતા હોય, પણ પાર્ટી ખાલી કોળી સમાજ બોલે છે. પછી મીડિયામાં પણ કોળી સમાજ ચાલે છે. તો મીડિયાના આગેવાનોને અને પાર્ટીમાં કમલમમાં અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરી છે કે અમારા સમાજનું જ્યાં વોટિંગ હોય ને અમારા સમાજના નેતા મૂકો, જેથી અમારા સમાજનું ડેવલપિંગ થાય. આજે સમસ્ત કોળી સમાજના નામે સૌરાષ્ટ્રમાં અમારી જે પેટા જ્ઞાતિઓ છે એના 7 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં છે. જો સમસ્ત કોળી સમાજ હોય તો અમને કાંઈ વાંધો નથી, અમારા ભાઈ જ છે, અમે કોઈ જ્ઞાતિ જાતિના માણસો નથી. પણ એમાં જે પેટા જ્ઞાતિમાં ચુવાડિયા સમાજના એક પણ ધારાસભ્યો સૌરાષ્ટ્રમાં નથી. આજે તળપદા કોળી સમાજ, ઘેડિયા કોળી સમાજ, એમના ધારાસભ્યો, સંસદ સભ્યો જુનાગઢમાં, ભાવનગરમાં, પછી સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં 7 ધારાસભ્ય છે ખાલી ભાજપમાં. પછી કોઈ કોંગ્રેસમાં વેરાવળ વિધાનસભામાં અમારા વિમલભાઈ છે, એ ઘેડિયા સમાજમાંથી આવે. પછી બોટાદ વિધાનસભામાં અમારા મકવાણા સાહેબ છે, એ ત્યાં આવે. પણ સુરેન્દ્રનગર પહેલા નંબરનું વોટિંગ છે આખો જિલ્લાનું, બીજા નંબરનું અમરેલી વિધાનસભામાં, દરેક વિધાનસભામાં, ત્રીજા નંબરનું જુનાગઢ જિલ્લાના દરેક ગામડામાં, જુનાગઢના આજુબાજુના તમામ ગામડા, આ વિસાવદર વિધાનસભાની વાત ઉપર વાત કરું છું. પછી ગીર સોમનાથ આવે, ત્યાં ઘેડ વિસ્તાર આવે, ત્યાં ઘેડિયા સમાજનું હોય, એ પણ અમારા સમાજ જ છે. પણ અમારી પાર્ટીને એવી નમ્ર વિનંતી છે કે અમારા સમાજના નેતા હોય ત્યાં મૂકો. ચુવાડિયા ઠાકોર સમાજના અમારા ચંદુભાઈ સિંહોરા સાંસદ છે, ડૉક્ટર મુંજપરા સાહેબ છે, બરાબર. પછી ઉત્તર ગુજરાતમાં અમારા અલ્પેશજી છે, ધવલસિંહ છે, ત્યારબાદ લવિંગજી છે, કેસાજી છે, દિલીપજી છે. આવા અઢળક આગેવાનો અમારા છે ભારતીય જનતા પાર્ટીમાં, અમે જેમાં છે એમાં. પણ મારી પાર્ટીને એક નમ્ર વિનંતી છે કે આ વિધાનસભામાં ચુવાડિયા સમાજના છે તો ત્યાં જ્યાં અમારા સમાજના બધા આગેવાનોનું વર્ચસ્વ, સમસ્ત કોળી સમાજ હાલો એમ કોળી ઠાકોર સમાજ મીડિયામાં અને પાર્ટીમાં કમલમમાં અથવા દિલ્હીથી બોલવામાં આવે ને તો અમને થોડીક મજા આવે. હવે અમારા સમાજમાં આજ સમસ્ત કોળી સમાજના નામે ચુવાડિયા સમાજનું ક્યાંય એક પણ સૌરાષ્ટ્રમાં ધારાસભ્ય નથી. અત્યારે ભાજપમાં 7 છે, આપમાં છે, કોંગ્રેસમાં છે, 2 સંસદ છે, ભાવનગર છે, જુનાગઢ છે. ચુવાડિયાના એક ખાલી મુંજપરા સાહેબ, ત્યાર પહેલાં દેવજીભાઈ, પછી મુંજપરા સાહેબ અને અત્યારે ચંદુભાઈ સિંહોરા. હળવદ ધાંગધ્રાની સીટ પણ અમારી હતી, પણ અનિવાર્ય સંજોગે ન મળી. વાંકાનેરવાળી સીટ, પછી પાટડી દસાડાવાળી પ્યોર સીટ, પણ જ્યાં ત્યાં તો બંધારણ મુજબ જે કેટેગરીમાં હાલતી હોય. પછી અમરેલી જિલ્લાની તમામ વિધાનસભા, જૂનાગઢના તમામ ગામડા, પણ અમારો હક અને અમારો અધિકાર જ્યાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા આવતી હોય. આજે અમે પોરબંદર વિધાનસભામાં સમાજ દ્વારા અમે બધા આગેવાનોએ દરેક વિધાનસભામાં સૌરાષ્ટ્રની મહેનત કરીને જ્યાં અમારા ભાઈઓ હોય એને ટિકિટોમાં આ તે મહેનત કરી હોય, કોઈ નગરપાલિકામાં, કોઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પણ સમાજની માંગણી એવી છે કે હવે ચુવાડિયા સમાજને પણ સાહેબ દરેક હેરોળમાં, અમારા નિગમમાં, અમારે રાજકીય હોદ્દામાં, અમારી પાર્ટીમાં થોડુંક આગળ વધવું સાહેબ. એટલે આપ અમારા સામું જુઓ અને યોગ્ય રજૂઆત પાર્ટીને અમે કરી છે કે સીધું કોળી સમાજ કરીને ટીવી મીડિયામાં ન ચલાવે, કોળી ઠાકોર સમાજ તરીકે ચલાવે, જેથી અમને પણ મજા આવે. જય વેલનાથ.